ભારે વરસાદથી આવતું ડોડું પાણી પણ પાણીને શુદ્ધ કરવા માટે બે ફિલ્ટર પ્લાન્ટ જ બંધ પાલીતાણાવાસીઓના આરોગ્યને સીધી અસર કરે છે તેવા પાણી શુદ્ધિકરણના કામમાં તંત્રની લાપરવાહીથી જનતામાં રોષ જોવા મળી રહ્યો છે પાલીતાણાની જનતાને શુદ્ધ પાણી પીવા પૂરું પાડવું એ સરકાર અને નગરપાલિકાની જવાબદારી છતાં જનતાને દોડું અને બિન પીવાલાયક પાણી વિતરણ થઈ રહ્યું છે નગરપાલિકા પાસે બે ફિલ્ટર પ્લાન્ટ છે પરંતુ આ બંને ફિલ્ટર પ્લાન્ટ બંધ છે કામ કરતા નથી અને આ જનતાને ફિલ્ટર કર્યા વગરનું પાણી મળી રહ્યું છે પાલીતાણો શહેરની વસ્તી અંદાજે પંચોતેર હજારની છે પાલીતાણા શહેરમાં પીવાના પાણી ગંદા અને દૂષિત આવતું હોય તેને લઈને તમે શું કહે છો હું કિરીટભાઈ સાકટિયા પાલીતાણા નગરપાલિકા વિરોધ પક્ષના નેતા પાલીતાણા શહેરની અંદર નગરપાલિકા દ્વારા શહેરોના વિસ્તારોને અલગ અલગ વિસ્તારોમાં પીવાનું પાણી સપ્લાય કરવામાં આવે પરંતુ છેલ્લા ઘણા સમયથી ગટરના પાણી ભળી જવાના કારણે ઓ અતિ દૂષિત પાણી આવતું હાલ ચોમાસાની સિઝન છે એટલે સેતુજી ડેમમાંથી જે પીવાનું પાણી આવે છે એ સીધે સીધું લોકોને વિતરણ કરવામાં આવે છે એ અતિ ડોળું પાણી આવે છે એટલે શહેરના અનેક વિસ્તારોમાં પાણીની ડોળા પીવાના પાણીને કારણે રોગચાળો ફેલાય ભયની સ્થિતિ છે આજે જ્યારે મેં નગરપાલિકાના પીવાના પાણીના પ્લાન્ટની જ્યારે મુલાકાત કરી ત્યારે જોઈએ તો લગભગ વીસેક વર્ષથી પીવાના પાણીના જે ફિલ્ટર પ્લાન્ટ છે એ બંધ હાલતમાં છે અતિ ગંદકી છે અને એ પાણી સીધે સીધું ગંદકીવાળું રીવું સેતુજીનું દોળું પાણી અને ગટરના પાણી એ લોકોને પીવા માટે સીધી સપ્લાય કરવામાં આવે છે મારા માધ્યમથી તાત્કાલિક ધોરણે નગરપાલિકાનું તંત્ર આ વિસ્તારના લોકોને પાલિકાને શહેરની આમ જનતાને શુદ્ધ પીવાનું પાણી પૂરતું પાડે એવી મારી માગણી છે આગામી સમયમાં આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમારા માધ્યમથી ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવાની અમારે ફરજ પડશે મમદેવસિંહ સરવૈયા પ્રમુખ શહેર કોંગ્રેસની સમિતિ આજે પાણી ફિલ્ટર બે બંધ છે અને લોકોને દુષ્ટ પાણી મળે છે શું તો લોકો ખૂબ પ્રમાણમાં મોટા પ્રમાણમાં પાલીતાણા શહેરમાંથી ગંદા પાણીની અને ડોળા પાણીની ફરિયાદ હતી જેને લઈ અને અમે વિપક્ષ નેતા કીટભાઈ સાગઠીયા હું અમે અમારી ટીમ સાથે ત્યાં ગયા હતા ફિલ્ટર પ્લાન્ટે જોતા ફિલ્ટર પ્લાન્ટ બે બંધ હતા તદ્દન બિસ્માર હાલતમાં ફિલ્ટર પ્લાન્ટમાં તો લીલ જામી ગયેલી છે એવું ખરાબ હાલતમાંથી પાણી પસાર થઈ અને જે ડોળું પાણીનું વિતરણ થઈ રહ્યું છે અમે તાત્કાલિક ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી કે આ પાણીમાં કોઈપણ સંજોગોમાં આ પાણી પીવાલાયક છે નહીં આમાં અત્યારે હાલ પૂરતું તમે ફિલ્ટર પ્લાન્ટ ચાલુ ન કરી શકો તો ફટકડી નાખો બ્લીચિંગ પાવડર નાખો કોઈ પણ રીતે પાણી પચાસ ટકા તો પચાસ ટકા શુદ્ધ કરી અને શેરના વિતરણ કરો એવી અમારી રજૂઆત હતી જેને લઈને ચીફ ઓફિસર સાહેબે કીધું છે ઝડપથી આ અંગે કાર્યવાહી ફિલ્ટર બંધ છે આ ફિલ્ટર પણ મારા ખ્યાલથી ઓછામાં ઓછા દસક વર્ષથી બંધે છે એવું જોતા લાગે તો રજૂઆત કરવામાં છે આ બાબતમાં અનેક વખત કરેલી છે કારણ કે ઓલરેડી ગટરના પાણી પણ પાલિતાણા શહેરમાં ભળી ગયેલા એને લઈને રજૂઆત કરી છે આ ઢોળા પાણી રજૂઆત કરી છે પણ કોઈ તંત્ર ધ્યાન આપતું નથી ગૌતમ ગોસ્વામી દિવ્યાંગ ન્યૂઝ પાલિતાણા ભાવનગર